નમસ્કાર બીબી ન્યુઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું આમ આદમી કેન્દ્ર લેવલે જે હાલ થયા છે રાજનીતિમાં આમ આદમી પાર્ટી એ તમામ પ્રયાસ કરે છે જેનાથી સત્તામાં રહેલી સરકારને દબાણમાં લાવી શકે વિગતે વાત કરીએ તો બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ ગઈકાલે વિધાનસભા ખાતે એક પ્રેસ કોન્ફરન્સ નું આયોજન કર્યું હતું આ પ્રેસ કોન્ફરન્સમાં ધારાસભ્ય ઉમેશ મકવાણાએ ગુજરાતના આરોગ્ય મંત્રીને વિધાનસભામાં જે પ્રશ્ન પૂછ્યો હતો એના વિશે વિગતવાર વાતો કરી ઉમેશ મકવાણાએ બોટાદ જિલ્લામાં સી એસી સેન્ટરની બિલ્ડિંગ જે જર્જરિત હાલતમાં થઈ ગઈ છે તેની વાત કરી અને સાથે સાથે તેનું બાંધકામ ક્યારે કરવામાં આવશે અને કેટલા કરોડના ખર્ચે કરવામાં આવશે આ બધા વિશે વિગતે વાત કરી આ સિવાય સરકારે બે હાજર પચીસ ગુજરાત માલ અને સેવા વેરા સુધારક બે હાજર સત્તર બાબતનું જીએસટીનું જે બિલ પસાર કર્યું હતું જેમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા હજુ પણ વારંવાર સુધારા કરવામાં આવી રહ્યા છે એના વિશે પણ ઘણી વાતો કરી શું છે આખી બાબત વિગતે સાંભળીએ ઉમેશ પ્રશ્ન જયંતૃ શ્રીને એક બિલ્ડિંગની અંદર અને ખાસ કરીને મારા વોટર વિસ્તારમાં જે ડાક્ટર સીએસસી સેન્ટર છે તે ત્યારે એનો નો બાંધકામ થયો અને કેટલા કરોડના ખર્ચે આ સીએસસી સેન્ટર

જેમાં આમાજી પાર્ટી દ્વારા ઘણા સૂચનો મે આપવામાં આવ્યા હતા આ કરેક્ટર બિલ જે કેન્દ્ર સરકાર લાવી 2017 માં એટલે કે અત્યારે 2025 નો સમય આલે છે એટલે કે 8 વર્ષ પછી પણ રાજ્ય સરકાર દ્વારા કે કેન્દ્ર સરકાર દ્વારા જીએસટી માં વારંવાર સુધારા કરવામાં આવ્યો છે એટલે કે આ કરેક્ટર જીએસટી નું જે બિલ જે છે એ પહેલેથી નતે ભૂલ ભરેલું સાબિત થાય છે આ એ સુંદર પીર છે એ હેતુ માટે લાવવામાં આવ્યું છે કે ભારત દેશમાં બધા ટેક્સ એક કરી અને એક જ ટેક્સ આખા ગુજરાતમાં કે આખા ભારતમાં એક ટેક્સ પદ્ધતિ રહે છે પણ તમે જોયું છે કે આજે વ્યક્તિ ઇન્કમ ટેક્સ ચૂકવે છે ટોલ ટેક્સ ચૂકવે છે આર્ટીઓ ટેક્સ ચૂકવે છે એટલે ભારત જન્મથી લઈ અને મૃત્યુ સુધી ટેક્સમાં પરફેક્ટ એની જિંદગી થઈ જાય છે અને સાથોસાથ

વસૂલ તો દેશ હોય તો આપણો ભારત છે સૌથી એની પછીનો નંબર આવે છે હંગેરી દેશ છે એમાં સત્તેસ ટકા ટેક્સ વસૂલવામાં આવે છે ડેન્કમાર્કમાં પચીસ ટકા ટેક્સ વસૂલવામાં આવે છે નોર્વેમાં પચીસ ટકા ટેક્સ વસૂલવામાં આવે છે ક્રો એશિયામાં પચીસ ટકા ટેક્સ વસૂલવામાં આવે છે ભારત ભારત દેશ એક એવો છે કે જેમાં અઠ્યાવીસ ટકા જીએસટી વસૂલવામાં આવે છે એટલે કે ખૂબ ઊંચા ટેક્સ

વેપારીઓ છે એ ગરીબ બનતો જાય છે પણ જીએસટી ના જે અધિકારીઓ છે એ અરબો રૂપિયાના સંપત્તિ ધરાવતા માલિકો બની ગયા છે તેના પર મેં સૂચનો આપ્યા હતા એટલે કે નો આજે ધરાવને કનુભાઈ દેસાઈ દ્વારા જે લઈને આવ્યા છે જેમાં સમર્થનની સાથે ઘણા બધા નીચે પણ સૂચવેલા છે અને સાથોસાથ આજે મંત્રી શ્રી દ્વારા

કોઈ ભલે કે પ્રાઇવેટ બિલ્ડિંગ નું કામ એક થાય કોઈ ભલે જો ગુણવત્તા બેન કામ થશે તો પછી એમાં કાયદાની જોગવાઈ મુજબ આઈપીસી ની કલમ દાખલ કરી એને ઓછામાં મોસી 10 વર્ષની જેલની સજા કરવામાં આવે નવા સમાચાર નવી અપડેટ સાથે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર